Chaitar Vasava હાલ જેલમાં બંધ છે. આનો ફાયદો ઉઠાવીને ભાજપ સરકાર ડેડિયાપાડામાં આદિવાસી સમાજ સાથે મળીને કરવા જઈ રહી છે મોટું આયોજન. ચૈતર વસાવાના સમર્થકો બગાડી શકે છે ખેલ. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં બંધ છે અને તેમની ગેરહાજરીમાં આદિવાસી સમાજનો સૌથી મોટો તહેવાર વિશ્વ આદિવાસી દિવસ આવી રહ્યો છે. શું તેમની ગેરહાજરી રાજકારણ માટે એક મોટી તક બની રહેશે કે થશે કોઈ નવા જૂની? ચાલો આપણે વિગતવાર સમજીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં તમે પણ ચૈતર વસાવાનું સમર્થન કરો છો ને, તો નીચે કમેન્ટ બોક્સમાં હા લખીને કમેન્ટ જરૂર કરજો. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ચૈતર વસાવા હાલ જેલમાં છે. તેમના સમર્થકો તેને રાજકીય ષડયંત્ર માને છે, જ્યારે વિરોધીઓ તેમના ભૂતકાળના કર્મોને જવાબદાર ગણાવે છે. મિત્રો, ધારાસભ્ય બન્યા બાદ પહેલીવાર એવું બનશે કે તેઓ વિશ્વ આદિવાસી દિવસે જેલમાં ઉજવશે. જેલવાસ પહેલાં તેમણે કેવડિયા અને ડેડિયાપાડામાં આ દિવસની ઉજવણીનું જે આયોજન કર્યું હતું તે હવે નિષ્ફળ થઈ ગયું છે, કારણ કે તેમની જામીન અરજી કોર્ટ દ્વારા રદ કરવામાં આવી છે અને આગામી તારીખ તેર ઓગસ્ટે સુનાવણી હાથ ધરવામાં આવશે અને વિશ્વ આદિવાસી દિવસ નવ ઓગસ્ટના રોજ ઉજવાશે. આથી તેમની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. વિશ્વ આદિવાસી દિવસ અને રાજકારણ. મિત્રો, વિશ્વ આદિવાસી દિવસ આદિવાસી સમુદાય માટે ખૂબ જ મહત્વનો તહેવાર છે. આ દિવસે નેતાઓ લોકો સાથે જોડાઈને તેમની વચ્ચે પોતાની છાપ છોડતા હોય છે. ચૈતર વસાવા હાલમાં જેલમાં બંધ હોવાથી આ મોકો ચૂકી શકે છે. સરકારની ઉજવણી. મિત્રો, ચૈતર વસાવાની ગેરહાજરીમાં સરકાર ડેડિયાપાડામાં જ આ દિવસની ઉજવણી કરી રહી છે, જેનું આયોજન એ જ ગ્રાઉન્ડ પર કરવામાં આવ્યું છે જ્યાં કેજરીવાલની સભા ભરાઈ હતી. સમર્થકોનું અલગ આયોજન. મિત્રો, બીજી તરફ ચૈતર વસાવાના સમર્થકોએ સિકદા ખાતે અલગથી ઉજવણીનું આયોજન કર્યું છે, જેથી તેમની રાજકીય હાજરી જળવાઈ રહે. રાજકીય લાભ અને સમર્થકોની લાગણી. મિત્રો, ચૈતર વસાવાની ગેરહાજરીનો ફાયદો અન્ય રાજકીય પક્ષો ઉઠાવી શકે છે. હજારો આદિવાસીઓ એક જગ્યાએ ભેગા થાય ત્યારે તેમને સંબોધવાનો મોકો બીજા નેતાઓને મળશે. સમર્થકોની નિરાશા. મિત્રો, તેમના સમર્થકોમાં એ વાતનું દુઃખ છે કે જે નેતા દર વર્ષે આદિવાસી પોશાકમાં નૃત્ય કરતા જોવા મળતા હતા તે આજે જેલમાં છે. કેટલાક લોકો આરોપ લગાવી રહ્યા છે કે ચૈતર વસાવાને જાણીજોઈને પરેશાન કરવામાં આવી રહ્યા છે અને આ તહેવારથી દૂર રાખવામાં આવી રહ્યા છે. મિત્રો, આ સમગ્ર પરિસ્થિતિ દર્શાવે છે કે કેવી રીતે ચૈતર વસાવાની ગેરહાજરી રાજકીય રીતે મોટા પ્રશ્નાર્થ ઊભા કરી રહ્યું છે. શું આદિવાસી રાજકારણમાં કોઈ મોટો ફેરફાર આવશે કે નહીં, કે પછી ચૈતર વસાવાના સમર્થકો તેમની પડખે ઊભા રહેશે? તમારા વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. ફરીથી મળીશું નવા વિષય સાથે. જય હિન્દ.